હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ ત્રણ સ્વાધ્યાય પોથી ભાગ નંબર ત્રણ, વિષય પર્યાવરણ, એકમ અગિયાર છે આપણા વાહનો. આ એકમનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો અહીં પ્રશ્ન એક છે, આપેલા વાહનોને ઓળખો અને તેનું નામ લખો. તે વાહનોનું કોષ્ટકમાં વર્ગીકરણ કરવાનું છે. અહીં પહેલાં છે તે કાર છે, બીજું રેલગાડી અને ત્રીજું છે સ્ટીમર, ચોથું છે બસ, પાંચમું છે હેલિકોપ્ટર અને છઠ્ઠું છે સાયકલ અને આગળ સબમરીનનું ચિત્ર છે. પછી આગળ હોટ એર બલૂન, પછી આગળ ઊંટગાડી, પછી આગળ હોડી, પછી વિમાન અને ટ્રેક્ટર. હવે આનું આપણે વર્ગીકરણ કરવું કરવાનું છે. જમીન પર ચાલતા વાહનો, પાણી પર ચાલતા વાહનો, આકાશમાં ચાલતા વાહનો. તો જમીન પર આવશે રેલગાડી, બસ, કાર, સાયકલ, ઊંટગાડી, ટ્રેક્ટર અને પાણી પર સ્ટીમર, સબમરીન, હોડી અને આકાશમાં હેલિકોપ્ટર, હોટ એર બલૂન અને વિમાન. હવે પ્રશ્ન બે, આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો પહેલામાં સી વિકલ્પ આવશે, બીજામાં બી, ત્રીજામાં ડી, ચોથામાં સી, પાંચમામાં એ, છઠ્ઠામાં બી, સાતમામાં ડી અને આઠમામાં સી, નવમામાં બી, દસમામાં પણ બી આવશે અને અગિયારમામાં સી અને બારમામાં બી. હવે જોડકા જોડો, વાહનોનું નામ અને પૈડાની સંખ્યા. તો બસ તો સી આવશે, છ પૈડા. પછી બળદગાડું તો ડી આવશે, બે પૈડા. રિક્ષા તો બી, ત્રણ પૈડા. કાર તો એ, ચાર પૈડા. હવે પ્રશ્ન ચાર, પ્રશ્નનો જવાબ લખો. તો એક, તમે કયા કયા વાહનો જોયા છે? તમે જે વાહનો જોયા હોય તે લખવાના છે જવાબમાં. પછી બે, તમે કયા કયા વાહનોમાં બેસીને મુસાફરી કરી છે? તો અહીં દરેક બાળકનો અલગ અલગ જવાબ આવશે. હવે આગળ, તમે મુસાફરી કરી ન હોય તેવા વાહનોના નામ લખો. પછી આગળ, તમારા ઘરે કયા કયા વાહનો છે? પછી પાંચ, પહેલાંના સમયમાં કયા વાહનોમાં મુસાફરી કરવામાં આવતી હતી? પછી છ, જો કોઈના ઘરે વાહન ન હોય તો એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે કયા કયા વાહનોનો ઉપયોગ કરી શકશે? સાત, એકસો આઠ એમ્બ્યુલન્સનો ઉપયોગ શા માટે કરવામાં આવે છે? આઠ, પહેલાંના સમયમાં કયા કયા પ્રાણીઓનો ઉપયોગ મુસાફરી કરવા માટે થતો હતો? હવે પ્રશ્ન પાંચ છે, નીચે આપેલા વાહનોને ઓળખી તેનું નામ લખો. તો આ એકસો આઠ એમ્બ્યુલન્સનું ચિત્ર છે, તેનો ઉપયોગ શું છે તે લખવાનું છે આપણે.
પછી બીજું છે લાઈબંબો, ત્રીજું છે પોલીસ વાહન પોલીસ વાન, ચોથું છે ટ્રેક્ટર, પછી આગળ ક્રેઇન, પછી આગળ જેસીબી અને ટોઈંગ વાન. પછી આ બધાના ઉપયોગો લખવાના છે. હવે આગળ પ્રશ્ન છ, ચિત્રમાં આપેલા વાહનોની સરખામણી કરી નીચે આપેલી માહિતી ભરો. એટલે ક્યાં ચાલે છે, એટલે જમીન પર ચાલે, પછી બીજું પાણીમાં ચાલે, એ લખવાનું છે. એના પૈડા કેટલા હોય તે લખવાનું, કેટલા માણસો બેસી શકે, ઈંધણ વપરાય કે ના, પ્રદૂષણ ફેલાવે, કેટલો સમય લાગે, ઝડપ કેટલી છે એ લખવાનું છે. પછી પ્રશ્ન સાત, નીચે આપેલા વાહનોને ગતિ, ઝડપના આધારે ચડતા ક્રમમાં ગોઠવવાનું છે. તો મિત્રો, અહીં આ એકમનો વીડિયો પૂરો થાય છે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને હા, જેને જરૂર હોય તેને શેર પણ કરજો. બાય.